વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં હું હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે દસમી ઓગસ્ટ, વાર છે રવિવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ, ધનિષ્ઠા નક્ષત્ર, શોભન યોગ અને કુંભ રાશિનો ચંદ્ર, કર્ક રાશિનો સૂર્ય. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ બાર અને બત્રીસ મિનિટથી શરૂ થઈને બે અને દસ મિનિટ સુધી છે અને રાહુકાળ સાંજે પાંચ અને ચોવીસ મિનિટથી સાત અને દસ મિનિટ સુધી છે. આ બે અશુભ સમય છે અને કોઈ શુભ કાર્ય કે શુભ યાત્રા ન કરવી જોઈએ. કોઈ સારું કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ અને તેમાં પણ અભિજીત મુહૂર્ત બાર અને છ મિનિટથી બાર અને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે આપ સૌએ સ્નાન કરતા પહેલા દૂધ અને દહીં એક કટોરીમાં લઈ લેવું જોઈએ, બેને મિક્સ કરવાનું છે અને સૌ પ્રથમ તે દૂધ દહીં પોતાના શરીર પર લગાડવું જોઈએ. ત્યાર પછી શુદ્ધ જલથી નહાવું જોઈએ. શેમ્પુ સાબુનો ઉપયોગ કરી શકાય. સ્નાન કરી લીધા પછી વસ્ત્ર પહેરી લો. પછી ગાયનું ઘી આંગળી પર લેવાનું છે, કપાળમાં તિલક કરવાનું, નાભી પર તિલક કરવાનું. આ બીજું કાર્ય છે. ત્રીજું કાર્ય છે, તમારે મહાદેવજીના મંદિરે જવાનું છે અને ભગવાનના શિવલિંગ ઉપર ઘીથી અભિષેક કરવાનો છે. શુદ્ધ જલ લઈ જવાનું, સાથે ઘી લઈ જવાનું. ઘી ભગવાનને શિવલિંગ ઉપર ચઢાવવાનું છે અને ત્યાર પછી જલથી અભિષેક કરવાનો છે. ત્યાર પછી સાયંકાળે ભગવાન શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણડી રામાયણજીનો પાઠ અને સાથે સાથે એક હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. આ કાર્ય પતી જાય પછી રાત્રે સુવાના સમયે તમારી જ પથારીમાં તમારે પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો. આ જનરલ ઉપાય હતો જે બધાના માટે હોય છે. ત્યાર પછી જેનો જન્મદિવસ દસમી ઓગસ્ટ અને રવિવારના દિવસે આવ્યો છે, તેવા વાળા મારા મિત્રોએ સવારે મેં કહ્યું તે જ પ્રમાણે સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી તમારે ઘીનું તિલક પણ કરવાનું અને કોઈ એક જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરવાનું છે, ચોખા. બીજી ખાસ વિનંતી, મહાદેવજીના મંદિરે દીવામાં ઘી, દીવાનું ઘી મંદિરમાં દાન કરવાનું છે. તમારે જે ઈચ્છા હોય તે મંદિરમાં તમે દાન કરી શકો. બીજી ખાસ વાત કહી દઉં, જેની મેરેજ એનિવર્સરી છે દસમી ઓગસ્ટ અને રવિવારના દિવસે, તેવા વારા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, ત્યાર પછી તમારા જે વડીલો હોય એમના ચરણ સ્પર્શ કરવાના અને તમે તમારા વડીલોને વસ્ત્રનું દાન કરી શકો. માતા હોય, પિતા હોય, એમને વસ્ત્રનું દાન કરી શકો. જો વડીલો ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વૃદ્ધ વ્યક્તિને તમે વસ્ત્રનું દાન કરી શકો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર પણ હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. Dushyant pathak સર્ચ કરશો એટલે વિડીયો મળી જશે. બે હાથ જોડીને વિનંતી, મારા વિડીયોને શેર અવશ્ય કરજો. તમે શેર કરશો તો એક પ્રકારની સેવા થશે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચી જશે અને એ ઉપાય કરશે તો ભગવાનની એના પર કૃપા થશે. તો વાલા મિત્રો, મારા વિડીયોને અવશ્ય શેર કરવાની હું પ્રાર્થના કરું છું. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌ વાલા મિત્રોને જય જય સિયારામ.